ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ગામડાની મોજ ભાગ બે બતાવવાનો છું. મિત્રો, ગામડાની અંદર કેવી સરસ મજાની રસોઈ બનાવીને પ્રોગ્રામ કરવામાં આવતા હોય છે, જે હું તમને બતાવી રહ્યો છું. આજે આપણે સુલાઈની અંદર જ રીંગણને શેકીને સરસ મજાના રીંગણ, તુવેર, વટાણા વગેરે વગેરેનું સરસ મજાના મિક્સ ઓળો બનાવવાનો છે. મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે ગામડાની અંદર આવા સાદા ચૂલા પર સરસ મજાનું રસોઈ બનાવીને જમવામાં આવતું હોય છે મિત્રો, કારણ કે તે જ મોજ હોય છે કુદરતી. ચાલો તો આપણે સરસ મજાની આજે રસોઈ બનાવીને જમશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણા સરસ મજાના વાડીના તાજા રીંગણ આ રીતે શેકવામાં આવતા હોય છે લાકડાના ભઠ્ઠામાં. ત્યાર પછી તેની અંદર જે વસ્તુ હું ઉમેરીશ તે તમને બતાવતો રહીશ મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ પૂરેપૂરી રેસીપી જોવા માટે. ચાલો મિત્રો, આજે હું તમને ગામડાની મોજ ભાગ બે બતાવવા. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આજની સરસ મજાની જે આપણે જમવા માટેનો પ્રોગ્રામ બનાવી રહ્યા છીએ. સરસ મજાના રીંગણ પણ શેકી લીધા છે, તેમજ લીલા કાંદા પણ વાડીમાંથી તાજા તાજા આવી ગયા છે. ટામેટા છે, મરચાં લાલ છે, લીલા મરચાં છે, લસણ છે, તેમજ સરસ મજાના ધાણા પણ છે. તો ચાલો સૌપ્રથમ આપણે તમને સરસ મજાના રીંગણ જે પાકી ગયેલા છે તે બતાવી રહ્યો છું, તેમજ બીજા શેકાઈ રહ્યા છે તે પણ બતાવી રહ્યો છું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા લાલ મરચાં પણ છે, તેમજ રીંગણા પણ આપણા બફાઈ ગયેલા છે. ચાલો મિત્રો, તો સૌ બધા જ રીંગણનું હવે કટિંગ કરતા જઈએ, તેમજ નવા નવા રીંગણનું સરસ મજાના જે રીંગણ છે તેને આપણે આ રીતે પકવીને તૈયાર કરવાના છે મિત્રો. તેમજ આપણા દેશી ટમેટાં પણ આવી ગયા છે, બીજા પણ ટમેટાં છે. તો ચાલો મિત્રો, આપણે લસણને પણ કટિંગ કરી લઈએ. સરસ મજાનું તાજું લીલું કટિંગ, લીલા લસણનું કટિંગ પણ કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો દેશી ગામડાની રીતે સરસ મજાનો ઓળો વાત તમે જોઈ રહ્યા છો. અહીંયા આગળ આપણે ભાઠાની અંદર જ, એટલે કે દેતવાનો જે ભાઠો કરવા થયેલો હોય તેમાં જ મરચાં, ટમેટાં વગેરેને શેકવાના હોય છે મિત્રો. તમને ભાઠામાં ખબર પડતી હશે કદાચ. ભાઠો એવા એને કહેવાય કે જે આપણે પહેલાં લાકડાને સળગાવવામાં આવે, તેનો જે દેતવા પડે એને ભાઠો કહીએ છીએ ગામડાની ભાષામાં. તો ચાલો આપણે સરસ મજાના ટામેટાં પણ શેકી લીધેલા છે, મરચાં પણ શેક્યા છે, તેમજ આપણા રીંગણ પણ તૈયાર થઈ ગયેલા છે, તેમજ લસણનું પણ કટિંગ ચાલી રહ્યું છે.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો વાડીનું તાજે તાજું લસણ પણ કટિંગ કરી લીધેલું છે, કાંદા પણ કટિંગ થઈ રહ્યા છે. મિત્રો, ગામડાની મોજમાં ચૂલે જ રોટલા બાજરીના બનાવવાના છે. મિત્રો, તમને જે બતાવી રહ્યો છું સરસ મજાના બાજરીના રોટલા છે. આ રીતે આપણા ચૂલે જ દેશી ચૂલે બાજરીના રોટલા બનાવવાના છે. તેમજ આપણે સરસ મજાના રીંગણનો ઓળો બનાવવાનો છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ટામેટા મરચાં બધું ક્લિયર થઈ ગયેલું છે, એટલે કે તૈયાર કરી લીધેલું છે. આપણું લીલું વાડીનું તાજે તાજું લસણ પણ હવે કટિંગ કરવાનું છે મિત્રો. ચાલો મિત્રો, ચૂલા ઉપર જ આપણે તાજે તાજા સરસ મજાના રીંગણનો ઓળો બનાવીને તેની સાથે સર્વ કરવા માટે બાજરીના રોટલા આપણે આ રીતે બનાવી લઈએ. ત્યાર પછી આપણે સરસ મજાનો રીંગણનો તેમજ વટાણા તુવેરનો ઓળો તૈયાર કરવાનો છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાની વાડીની મોજનું વઘાર કરી લીધો કરવાનો છે મિત્રો. સરસ મજાની ગ્રેવી પાકી જાય એટલે આપણા જે તૈયાર કરીને રાખેલા છે રીંગણ તે ઉમેરી દઈશું. તેમજ આપણા બાજરીના રોટલા પણ તૈયાર થઈ ગયા છે. તેની અંદર આપણે લીલી લીલી ડુંગળી, લીલું લસણ, ટામેટાં, લાલ મરચાં વગેરે ચૂલાની અંદર શેકીને પછી જ અંદર ઉમેરેલું છે મિત્રો.
ચૂલાની અંદર જે રસોઈ બનાવવામાં આવે ત્યારે ધુમાડાનું પ્રમાણ હોય છે, તેની પણ થોડીક સ્મેલ આપણા રસોઈની અંદર બેસી જતી હોય છે, જેનો સ્વાદ આવતો હોય છે. ચાલો મિત્રો, આપણી સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ગ્રેવીની અંદર લીલું લસણ, લીલા કાંદા, લીલા મરચાં તેમજ લીલા વટાણા અને તુવેરનો ભાગ પણ નાખેલો છે મિત્રો, જેની ગ્રેવી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. ચાલો હવે આપણા જે તૈયાર કરીને રાખેલો રીંગણનો ઓળો છે તે અંદર ઉમેરી દઈએ. જોઈ રહ્યા છો મિત્રો તમે ગામડાની મોજ. ગામડાની અંદર આ રીતે પ્રોગ્રામ કરવામાં આવતા હોય છે મિત્રો, કારણ કે વાડીના તાજે તાજા શાકભાજી હોય છે, તેમજ ખુલ્લા આકાશની નીચે ચૂલાની ચૂલામાં એટલે કે ચૂલાથી જ રસોઈ પકવવામાં આવતી હોય છે મિત્રો. સરસ મજાનું મોઢામાં પાણી આવી જાય તેવો આપણો ઓળો દેશી તૈયાર થઈ રહ્યો છે મિત્રો. તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે, કારણ કે ઓળાની અંદર સરસ મજાની તાજે તાજી શાકભાજી ઉમેરેલી છે મિત્રો. ચાલો તો આપણે હવે તૈયાર થઈ જાય ત્યાર પછી સર્વ કરવા માટે એટલે કે જમવા માટે બેસી જઈશું મિત્રો. જે આપણા રોટલા પણ તૈયાર થઈ ગયા છે, જે ચૂલાની ઉપર જ બનાવવામાં આવ્યા છે, ખુલ્લા ચૂલેથી જે રસોઈ બનતી હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે સરસ રીતે આપણો દેશી ઓળો, ગામડાનો દેશી ચૂલે દેશી ઓળો તૈયાર થઈ ગયો છે. ચાલો મિત્રો, વાડીની મોજમાં જમવા માટે પધારો. સરસ મજાનું આપણું જે પ્રોગ્રામ બનાવેલો છે તે તૈયાર થઈ ગયો છે મિત્રો. સરસ મજાનું દેશી રીંગણનું દેશી ઓળો તૈયાર કરેલો છે, તેમજ સરસ મજાના બાજરીના રોટલા પણ ચૂલા પર તૈયાર કરેલા છે મિત્રો. કારણ કે ગામડાની અંદર તમે પૂરેપૂરી રેસીપી જોજો, આ રીતે રસોઈ બનાવવામાં આવતી હોય છે મિત્રો. ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે, સ્વાદિષ્ટ બનતું હોય છે.
સરસ મજાના ઓળો તમે જોઈ જોયો, કેવી સરસ મજાનો, જોતાની સાથે મોઢામાં પાણી આવી જાય તેવો સરસ મજાનો આપણો રીંગણનો તેમજ અંદર ઉમેરવામાં આવેલી ઘણી લીલી શાકભાજી, વટાણા, તુવેર વગેરે અંદર ઉમેરવામાં આવેલું છે મિત્રો, જે જમવાની ખૂબ જ મજા આવે. જો તમને મારી આવી રેસીપી ગામડાની પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને અમને બીજા પણ તમને આવા વિડીયો જોવા મળી શકે મિત્રો. ચાલો, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.